ડેસરમાંથી પાવર ગ્રીડની હાઈ ટેન્શન લાઇન પસાર થવાની હોવાથી ખેડૂતો અને પશુપાલકો પોતાના ખેતરો બચાવવા મેદાને પડ્યા હતા. વડોદરામાં આવેલા ડેસર તાલુકાના એકોતેર જેટલા ગામોમાંથી આઠસો કેવી પાવર ગ્રીડ કોર્પોરેશનની ભુજના ખાવડાથી નાગપુર સુધી હાઈ ટેન્શન લાઇન પસાર થવાની હોવાથી કેટલા ગામોના ખેડૂતોને નોટિસ આપીને જણાવ્યું છે, જ્યારે કેટલાક ગામોમાં હજુ ખેડૂતોને આ બાબતે જાણ કરાઈ નથી. ડેસરના રાજપુરાના ખેડૂતોને નોટિસ મળતા તેઓ તારીખ એક જાન્યુઆરીના રોજ વડોદરા જિલ્લા કલેક્ટરને આ બાબતે જાણ કરી હતી કે અમારી મંજૂરી સિવાય અમારા ખેતરોમાં પાવર ગ્રીડની હાઈ ટેન્શન વીજ લાઈનો કેમ કરી પસાર કરી શકાય? જમીનના ટુકડા થઈ જશે. આગામી સમયમાં ખેતરોમાં કોઈપણ જાતનું બાંધકામ પણ નહીં કરી શકીએ. ઉક્ત બાબતે ખેડૂતો સાથે કોઈપણ જાતની મીટિંગ કરી નથી કે જાણકારી પણ આપી નથી. અમારા ખેતરોમાં આટલી મોટી લાઈન પસાર થતી હોય યોગ્ય વળતર અને વાર્ષિક ભાડું આપવા અથવા તો અટકે તો અટકાવવા માટે રજૂઆત કરી હતી. આજે સાંજે પાંચ વાગ્યે ડેસર તાલુકાના રાજુપુરા ખાતે ખેડૂતો ભેગા થઈને ચર્ચા વિચારણા કરી હતી. ખેતરોમાં તેના પોલ આવશે અને બાકીના ખેતરોમાં વાયર લાંબા કરવામાં આવશે, જેના કારણે દરેક ખેડૂત ભાઈઓએ ઘણું બધું નુકસાન થવાનું છે. જમીન ટુકડા થશે, આકાર વગરની થશે, તેની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ ભવિષ્યમાં નહીં કરી શકો, જેને કારણે આ લાઈન જ્યાંથી પસાર થશે તેવા ખેતરોની જમીનનું મૂલ્ય ઘટશે. ખેડૂતો માત્ર ખેતી ઉપર નિર્ભર છે, ત્યારે તેઓને બધું સહન કરવાનો વારો આવશે. આ બાબતે આગામી સમયમાં શું કરી શકાય? ડેસર તાલુકાના એકોતેર ગામના સાતસો ઉપરાંત ખેડૂતો ભેગા થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું નક્કી કરાયું હતું.
અમારા ડેસર તાલુકાની અંદર પાવર ગ્રીડની લાઇન આવે છે અને પાવર ગ્રીડની લાઇનને કારણે ડેસર તાલુકાના મોટાભાગના ગામો આવરી લીધેલા છે. અમારી સર્વે ખેડૂત મિત્રોની એક જ માંગ છે કે ખેતર બચાવો અને ખેડૂત બચાવો. કેમ તો કે બધી જમીન વિહોણા ખેડૂત થઈ જવાના છે. નાની નાની જમીન ધરાવતા સર્વે ખેડૂત મિત્રો છે ડેસર તાલુકાના. બીજી વસ્તુ અમારી માગણી એ છે કે ભાઈ, જમીનનું વળતર પણ હાઈવે અને રેલવે જે ચૂકવે છે એ પ્રમાણે ચૂકવો. ત્રીજી વસ્તુ કે મોબાઈલનો ટાવરવાળો મહિને ભાડું આપે છે, એ જ રીતે અમા જેના જે જેના ખેતરમાંથી આનો હાઈ ટેન્શન લાઇનનો વીજ પોલ થાય એનું અમને વ્યક્તિગત ધોરણે મંથલી અથવા તો વાર્ષિક એનું ભાડું આપવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરવાના છે. અને એના ભાગરૂપે આવતા શનિવારે ફરીથી રાજુપુરા ગામે આગા આખા ડેસર તાલુકાના ખેડૂતો અમે ભેગા થવાના છે અને એ ચર્ચા વિચારણા કર્યા પછી આગળની રણનીતિ પર અમે વિચારણા કરીશું.
હાઈ ટેન્શન લાઇનથી ખેડૂતોને ઘણું બધું નુકસાન છે અને સરકારશ્રીને હવે એટલું જ હું કહેવા માગું છું, જે કંઈક ખેડૂતો પાછળ થોડી કંઈક ટુકડો બચ્યો છે તેને હવે રહેવા દે છે કે નહીં રહેવા દે. અને આ લાઈન જો નીકળશે એટલે ખેડૂત પાસે તો કોઈ જમીન રહેવાની નથી અને આજુબાજુ સત્તર સત્તર મીટર જમીન તો પડતર જ રહેવાની છે, તો એને વળતર તો યોગ્ય માગે કે ના માગે એ જ મારી માગ છે.
Azharuddin Chauhan, Divyang news, Savli, Vadodara.